આ જે દ્રશ્યો છે તે સિવિલ હોસ્પિટલની જે મેસ છે, કે જે સિવિલ હોસ્પિટલની હોસ્ટેલની મેસ છે, અને એ મેસની જગ્યાએ જ્યાં પ્લેનનો મોટાભાગનો હિસ્સો ટકરાયો, તો આપ જોઈ શકો છો ચાર બિલ્ડિંગ છે જ્યાં એનો હિસ્સો ટકરાયો તો ત્યાંના છે. પીએમ મોદીની સાથે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તો છે જ, પરંતુ સિવિલ એવિએશન મિનિસ્ટર પણ છે, હર્ષ સંઘવી પણ છે. અને એક્ઝેક્ટ એમને એ વાતની જાણકારી આપવામાં આવી રહી છે કે જે દુર્ઘટના થઈ ત્યારે અતુલ્યમ હોસ્ટેલની જે મેસ છે તેની શું સ્થિતિ હતી અને કેવી રીતે ટકરાઈ હતી. આપ એ દ્રશ્યો જોઈ શકો છો. ત્યાંથી જે કાટમાળ હટાવવા આવ્યો છે તેની જાણકારી પણ પ્રધાનમંત્રીને આપવામાં આવી છે. જે સ્થિતિની અંદર મૃતદેહ મળ્યા હતા તેની પણ જાણકારી પીએમ મોદીને અપાઈ છે. આપ એ દ્રશ્યો જોઈ શકો છો. લગભગ 9 વાગ્યાની આસપાસના દ્રશ્યો છે, કારણ કે અમદાવાદ એરપોર્ટથી પીએમ સીધા પહોંચ્યા હતા દુર્ઘટના સ્થળે, અને દુર્ઘટના જે સ્થળ છે તે એરપોર્ટની બેક સાઈડનો ભાગ અને સિવિલ હોસ્પિટલનો જે અતુલ્યમ 1, 2, 3 અને 4 જે છે ત્યાંનો છે. અને અતુલ્યમ એટલે કે જે હોસ્ટેલની મેસ છે.